આજરોજ તળાજા પોલીસ સ્ટેશન દ્વારા એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આ બેઠક મહુવા ASP અંશુલ જૈન સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં તળાજા પોલીસ સ્ટેશનના પીઆઈ એબી ગોહિલ તેમજ પીઆઈ ખાંભલા સાહેબ સાથે સ્ટાફ હાજર રહ્યો હતો. જેમાં આ બેઠકની મુખ્ય હેતુ તેવો હતો કે આવનાર દિવસોમાં હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્વક તહેવારની ઉજવણી થાય તેને લઈને આ બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. સાથે ASP અંશુલ જૈન સાહેબ દ્વારા સાયબર ફ્રોડ વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા.
આમાં પણ પોલીસ જે છે આયોજન થશે એવી અમને વિશ્વાસ છે અને અપેક્ષા છે. આ સિવાય બીજું કોઈ પોલીસને ધાર્મિક તહેવારો છે એનો
સમાજના આગેવાનો, શાંતિ સમિતિ મિટિંગમાં તમામ તમારો કિંમતી સમય આપવા બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આગામી તારીખ 5/7ના રોજ અને 6/7ના રોજ મોહર્રમ તહેવારની ઉજવણી થવાની છે, જે અનુસંધાને આજ રોજ તળાજા પોલીસ સ્ટેશન ખાતે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે 7 તાજિયા જુલુસ નીકળવાના છે એના આગેવાનો અને સમાજના અલગ અલગ સમાજના જે આગેવાનો છે એમના સાથે આજે એક શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે વિસ્તારમાં જેવા કે દેહોર ગામ, પિંગળી ગામ, ભદ્રાવલ, ઠલિયા અને હમીરપરા અને તળાજા શહેરના જે આયોજકો છે એમના સાથે ચર્ચા કરવામાં આવી છે અને મોહરમના તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂરું થાય એના માટે પૂરતો વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પોલીસનો પૂરતો બંદોબસ્ત 5 તારીખ અને 6 તારીખે લગાવવામાં આવશે અને બાકી સમાજ તરફથી બી પૂરતો સહકાર અમને મળશે એવી અપેક્ષા છે.